હાલો મિત્રો, જો અમારે ધાર બેન કરવા આવી રહ્યા છે.
કેટલી મસ્તીની ખખડે માંડવી, આ માંડવી ફૂલ પાકી ગયા. મરસા ઉતારવામાં જોવો તમે, તમને એમ થશે સરસ, આ તો સરસ થઈ ગયેલા છે કા ઋતિકા? જો તો આવી રીતના મરસા છે મિત્રો, થઈ જાય ઘરની ચટણી એટલે રેડી રેડી. સરસ મજાના મરસા ખૂટી નાખ્યા છે મિત્રો. અને ઓલી તો ઠેલી અમે હજી અનબોક્સિંગ નથી કર્યું એનું. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે મિત્રો નવા વિડીયોની શરૂઆત કરી દીધી અને આજ અમારે ઘેડ પંથકની માંડવી આવેલી છે, તો અમારી પણ સાફ કરવાની છે. એ તમને આ વિડીયોમાં બતાવશું. વિડીયો અમારો આખો જોજો એન્ડ સુધી, એટલે તમને ખબર પડે કે ક્યાં ક્યાં ગામની માંડવી છે ને કઈ રીતની હારી કરવાની છે, એ બધું તમને જોવા જાણવા મળશે. અને હા મિત્રો, અમારા વિડીયોને હજી સુધીમાં લાઇક કે શેર ન કર્યો હોય તો ફટાફટ લાઇક શેર કરી દેજો, અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો સારું, વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો જો અમારે ઘેડ પંથકની માંડવી કહેતા હતા પણ તો આવી ગયેલી છે, તો અમારે એને સાફ કરવાની છે. તો ઠેલીઓ ભરેલી છે, તો અમારા કાયલ આશુબેન, પાયલબેન ને દક્ષાબેન બે અનબોક્સિંગ કરે છે. એમ જો.
એ તો તોડી નાખ્યું.
તોડી નાખી.
જો કેટલી મસ્ત છે.
એમને તગારા ભરીને પેલા ધાર દેવાની છે, ખમો ને હમણાં.
એવું કરે?
હા, તો જો આવી રીતની મિત્રો છે માંડવી, અમારે એને સાફ કરી નાખવાની છે, કેમ કે મોટી મોટી માંડવી વીણી.
એવડી એવડી માંડવી છે ને બધીમાં વીણી છે ને નોખા કોથળા ભરી.
હા, નોખા કોથળા ભરી લેવાના.
ઝીણી ઝીણી છે ને કાઢી નાખવી ને એમ.
હા, એટલે શેવડો બની જાય કા?
હા, એટલે સેવડો બની જાય ને.
હા, હવે તો પાછા ડબ્બા ભરવા જશે શેવડાના. તો જો ફૂલ ફેમિલી બધી બેહી ગઈ છે. અમારા આશુબેન સાદર ઓઢીને સુઈ ગયા છે ને પણ જો બાંધવાનું કામ ચાલુ છે. તો હાલો ફટાફટ એકદમ અમે ઘેડ પંથકની માંડવી આવી ગયેલી છે. તો મિત્રો ફટાફટી ઘેડ પંથકની માંડવી સાફ કરી નાખી અને તમારે પણ કોઈને ઘેડ પંથકની માંડવી મગાવી હોય તો ફટાફટી આ વિડીયોની અંદર કમેન્ટ કરી દેજો કા?
હા, અમે
તો અમે પાર્સલ કરશું ઓનલાઈન, કેમ કે અમને તો ઈ જ માંડવી ભાવે છે, કેમ કે ખાવામાં ને એમાં સ્વાદદાર ને મીઠી એટલી છે ને તો વાત કરવામાં, કેમ કે માંડવી પાકની ફૂલ હોય એટલે તમે એ માંડવી આવે ને પછી તમે માંડવી લઈ, ત્યાં સુધી માંડવી અમે હેડમાં લઈ નહીં. તો અમારે આવેલી છે આ હેડમાંથી માંડવી, તો હવે એને ફટાફટી સાફ કરી નાખી. તો સારું, વિડીયોમાં બના રહેજો.
હાલો મિત્રો, જો અમારે ધાર બેન કરવા આવી રહ્યા છે.
મીઠી માંડવી હોય આમ જો, દાણા જો છે ને તો આમ
તે ખાવાની ચાલુ કરી દીધું. વાહ, અને અમને ના પાડતી હું કે એ કે છે ને માંડવી જે હારી કરો એ કરો, પણ એક માંડવી ન ખાતા. તો બેને જો ચાલુ કરી દીધું ખાવાનું હો, અમને ના પાડે કાશી તું ખાશો ને તો હું ખાવ ને. લે જો ઈ ને જીજુ ને બેન કેવા હપી જાય, ઈ ખાય ને આપણી ના પાડે માંડવી ખાવાની. હા, હારો હાલો, તારી કંડી બ્લોકમાં બિના રહેજો, ધાર કરી દેવી.
હાલો મિત્રો, તો જો સરસ મજાની માંડવી અમારી વવલાઈ ગઈ છે અને આવી રીતની જમી પાથરી દીધી. હવે અમારે મોટી મોટી માંડવી વીણવાની છે.
જો કેમ કેવી લાગે મસ્તીની. તો જો આવા કોઈ ફોતરા હોય, કોઈ એવા મરિયા હોય, કુણા કુણા એવા બધા વીણીને આવી રીતનું બધું ફેંકી દેવાનું છે.
જામ વાહ કચરો કેટલો કાઢ્યો.
હા, અને આવી રીતની બધી ટબ્બા ટબ્બા અમારે વીણવાની છે.
મોટી મોટી રાખ દેવાની છે એમ.
એટલે સમાસે હડો ન બેહે આમાં મિત્રો, એટલે આ સાફ કરવી પડે.
એમ
કેમ કે હેડમાં લે આવે એટલે તો પછી બધી હારી ન જ હોય. હેડમાં અમારા માણસ છે. તો હવે જો આવી રીતની બધી સાફ કરવાની છે, તો ફટાફટ અમે સાફ કરી નાખી. ત્યાં સુધીમાં કોઈ લાઈક ન કરી તો ફટાફટ લાઈક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરજો. સારું વિડીયો બનાવી રહ્યો. હાલો મિત્રો, તો જો અમે સરસ મજાની મોટી મોટી માંડવી વીણીને આપણે એક કોથળી ભરી લીધી છે. અને હવે આમાં પાછો હાથ ફેરો કરી નાખી, કોઈ માંડવી વહી ગઈ હોય આવી તો લઈ લઈને પછી આવડા ગોંગડા છે ને ફોલ નાખવાના છે. જો આવી રીતનો બગાડો નીકળી ગયો, એટલે સાફ કરવી જરૂરી છે. કેમ કે નકર આ માંડવી હળી જાય, હળી જાય એટલે.
તો જ અમે જીજુ ને કાસુ બે વીણે છે. તમારા રવિભાઈ ઉઠી ગયા છે,
ઓ રવિભાઈને તો નીંદર પૂરી થઈ ગઈ.
12 વાગી ગયા એટલે કા.
12 વાગી જાય એટલે નીંદર પૂરી થઈ જાય. તો સારું, હવે તો ફટાફટ અમારે કોક દાણો હોય હારી હારી વીણી લઈ અને પછી બાકીના ગોંગડા બધા તગારા ફરીને મૂકી દઈશું ને પછી અમારે દાણા અમે કાઢશું નવરા નવરા. તો વિડીયો બનાવી રહ્યો. હાલો મિત્રો, તો ડુંગળીનું કામ બધું પતી ગયું અને 2 દિવસ થઈ ગયા છે. અને અમે જો આ ઠેલી મળી છે સાફ કરવા, કેમ કે આ બધી હરખી કરવી જોઈએ. જો આ બધા કેમ કે મજૂર આવેલા હતા ને તો બધા ગોટા ને મોટા વાળેલા હોય ડુંગળી નાખવા, એટલે હવે તો આપણે હરખી કરી નાખી. પછી આ બધું ધોઈ નાખશું એટલે પોર પાછી ડુંગળી કરશું તેવા કાયમ લાગશે. તો આવી રીતની સાફ કરી છે, ત્યાં સુધી વિડીયો બનાવી રહ્યો. હાલો મિત્રો, તો છે ને અમે જો માંડવીને એવું સાફ કરી નાખ્યું છે ને કેમ કે માંડવીનું કામ કરતા હતા તો નાહી ધોઈને થઈ ગયેલા છે ફ્રેશ ને અત્યારે આવી ગયા મરસા ઉતારવા. આમ જોવો તમે,
ત્રીજી વીણી હો,
તમને એમ થશે કે આવડે તો કપડાં બદલાઈ બદલાઈને વિડીયો બનાવે, પણ ના મિત્રો, નાવાનું બાકી રાખી દીધું હતું, કેમ કે માંડવી સાફ કરવાની હતી ને એટલે. ને હવે જો પાછા નાહી ધોઈને તે મરસામાં આવી ગયા તો પાછા મરસાવાળા તો બગડવાના છે, એટલે ખેડૂતના દીકરાને તો બગડવાનો તો છે જ તે, કેમ કે ધૂળનો હારે ધંધો કરવાનો છે ને એટલે. હા, ત્રીજી વીણી મરસાની છે અને હજી એવું લાગે 2 વીણી આવી જાય કા નહીં આવી જાય, 2 આવી જાય ફાઇનલી મિત્રો.
ત્રીજી વીણી. હા, એ બે
જો કેમ કે હજી મરસા એટલા ખટાખૂટ પહેર્યા છે, જો
ફૂકાઈ ગયા, પાંદડું નથી એટલું મરસું છે.
પાંદડું નહીં રહ્યું ને, કેમ કે હવે તો કોળામણ જો પકડે તો પકડે, નકર કાંઈ બહુ નક્કી નથી. અમુક અમુક છોડવાને તો કોળામણ પકડી લીધેલી છે, પણ હજી જો મરસા કેટલા લીલા દેખાય છે તમે જોઈ શકો. આમ જો કેટલા સરસ મજાના છે. તો અમે જો આ તારે ત્રીજી વીણી ઉતારી લઈ છે, પછી નહીં તો કેવી વીણી આવે કાંઈ બહુ કાંઈ ખબર નથી, પણ જો આ બધા પાકી જાય હરખા તો ફાઇનલી, ને બગડી જાય તો કાંઈ કહેતા નથી. પણ અત્યારે તો બધા હવાવાળા છે, પછી જેમ થાય. કેમ કાજલબેન? તો આવી રીતના આજકાલ અમારે કાજલબેન આવી ગયા મરસા ઉતારવા, નકર તો વાર ખેલે બે ના બે હોય, તો એક અમારે વિડીયો બનાવતા હોય ને એક મરસા ઉતારતો હોય, પણ આજકાલ તો કેટલા બધા થઈ ગયેલા છે મરસા ઉતારવા વાળા,
તેમ થોડો છે ને
સમય થોડો રહેલો છે. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. હાલો મિત્રો, તો જો અમે વાતથી એટલે પૂગી ગયા ઉતારતા ઉતારતા ને ઠેલી ભરાવા આવી છે કા. આજકાલ ઘણા મરસા ઉતરી ગયા હો. જો કેમ કે આવા અધકતરિયા બધા લઈ લઈને એટલે જો આવી રીતના લીલી હા, વસકલે ઠેલી ભરાણી ને એટલા નીકળી જશે.
ઓલા એટલા નહીં
તો હારો, બધા મરચા ફટાફટ ઉતારી લઈને પછી તમને પાછા દેખાડી જશે. વીડિયો બના રહેજો. હાલો મિત્રો, તો જો અમારે સરસ મજાના મરચા ઉતારી નાખ્યા છે અને જો એક કોથળી પાછી ભરી લીધી છે. તો આવી બે કોથળી ભરાઈ ગઈ. એક ઈ પેલી વીણીના વીણા ની ઝાઝા નહોતા થયા, બીજી વીણીના અને ત્રીજી વીણીના હારા મરચા થઈ ગયા છે. તો જો કોથળી જાય છે સરસ મજાની, હું આ બે ત્રણ મરચા છે ને નાના નાના પાડી દઉં. તો હારું, કન્ટેનર બ્લોગમાં બન્યા રહેજો, ઘરે જાય છે. હાલો મિત્રો, તો સરસ મજાના મરચા ઉતારી લીધા છે અને કેમ કે અગાશી ઉપર સડી ગયા છે, તો કેમ કે મરચા સુકાઈ ગયા છે તો એને અમે ખૂટી લઈ કા ઓલા ઉતાર નાખેલા છે, ઉતારેલા છે, પણ એમ કે બસકી ભર રાખવાની છે, એ કાંઈ અત્યારમાં હુકવવા નથી. કેમ કે બે દી રાખીને તો આવા સરસ મજાના લાલ થઈ જાય. કોઈક વનપકી આપણે તોડ્યા હોય કે નહીં, એટલે બે દી રાવા દેશું એને, એટલે મસ્તીના પાકી જાય, એટલે આવા થઈ જાય કે નહીં. જો કેવા સરસ, આ તો સરસ થઈ ગયેલા છે કા ઋતિકા? જો તો આવી રીતના મરચાં છે મિત્રો, થઈ જાય ઘરની ચટણી એટલે રેડી રેડી. કેમ કે તીખી તો બહુ છે કા ઋતિ? જો તો હવે મળી ખૂટવા અને ઋતિન પપ્પા આવે છે ફાકી ખાતા ખાતા કા?
મળી ખૂટવા, ખૂટીને ડાયરી મળી નીંદવા, નીંદીને પાઈ દેવી છે પાછી.
હા, તો અમે ઋતિકાએ ડુંગરો બનાવી નાખ્યો.
છે.
તો સારું, વિડીયામાં બન્યા રહેજો.
હાલો મિત્રો, અમે આકાશી ઉપર ચડી ગયા છે. કેમ તે આપણે મરચાનું ડીટિયા હારા કરે ને તોડે કા <coughs> જો.
ગયા હવે હું તું આવી ગયા પાણી વાળતી વાળતી.
હે? કે તો મિત્રો, મારા પાણી ચાલુ છે ને એટલે હું આવીને એટલે જો એટલા ખૂટી નાખ્યા છે.
બસ છેલ્લા સેવા એટલા.
એટલા જ રહેવા દીધા હતા તો હું આવી ગઈ.
ઉડે બહુ.
તીખા છે ને બહુ, એટલે તીખા છે ને.
તીખા બહુ. તો એટલા અમારા ઋતિબેન તો જના ડુંગર ચડાવીને ગયેલા છે.
વાલિયા ને બધું હુકાય છે.
ચટણી કરવી હોય તો લઈ જાજો 2 કિલો મરસા મારા વાલા.
તીખા બહુ છે હો પણ.
હા, તીખા એટલે તીખા ભડકા જેખા.
તમે લોકેશન કેવું મસ્ત દેખાડે છે, બધું લીલું લીલું થઈ ગયું.
લીલું લીલું, પછી પાછું ઉપર ઉપર.
હા હા.
છે. સારો વિડીયો બની રહેજો ને લાઈક, શેર, કોમેન્ટ ન કરતા ફટાફટ લાઈક ને શેર ને કોમેન્ટ કરી દેજો.
કેમ તો આગાશી ઉપર હતા ને એટલે.
છે ને તો હવે નીચે ઉતરી જાય. કેમ કે જો એટલે સરસ મજાના મરચા ખૂટી નાખ્યા છે મિત્રો, અને ઓલી તો ઠેલી અમે હજી અનબોક્સિંગ નથી કર્યું, એનું અનબોક્સિંગ થાય 2 દી પછી. જો કેટલા મસ્તીના દેખાય ને આમ કલરમાં જોવો તમે. પણ હવે ચટણી દળાવી પછી ખબર પડે હો મિત્રો, કેવી લાગે કેવી નહીં એમ.
મને તો ખબર જ છે કેમ તે તીખી બહુ છે એટલે.
ભડકા જેખી છે. આજ મને બીવાઈ ગયો, આ વાલ ખૂટી ગયું એમાં.
એવું છે.
તો સારું, કન્ટિન્યુ.
હાલો હાલો, તારી કંટી બ્લોગમાં બન્યા રહેજો. અંગૂઠા ફટાફટ અમારા વિડીયોને મારવા પડજો.
હાલો મિત્રો, તો જો મરસા સરસ મજાના ખૂટાઈ ગયા ને, પણ અમને છે ને ધંધા હગડના જ રાખે છે. તો અત્યારમાં કે લસણ નીંદી નાખો, તો લસણ નીંદવા આવી ગયા છે. જો લસણ એ કેવું સરસ મજાનું થઈ ગયું છે. ખડબો છે નહીં, પણ એમ કે તક તક છે, પણ નીંદી તો નાખવું જ પડશે. કેમ કાજલબેન?
હા હો.
કાજલબેન એ તે મરસા ખૂટવા ન આવ્યો હો મિત્રો, કેમ કે બહુ તીખા હતા ને એટલે તીવા ન આવ્યું, એટલું પાક્યું.
પાંચ મિનિટ
તો સારું મિત્રો, અમારો વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો અમે વિડીયોને કરીશ અહીંયા એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.